નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલગ અલગ જગ્યાએથી દેશી દારૂનો જથ્થો તેમજ એક તડીપાર ઈસમને શોધી કાઢતી વડોદરા શહેર પી.સી.બી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અલગ અલગ જગ્યાએથી દેશી દારૂનો જથ્થો તેમજ એક તડીપાર ઇસમને શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરીમાં રેડ નંબર એક દરમિયાન પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહ અજમલસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે હનુમાન ટેકરી સુરેશ પ્લાન્ટની બાજુમાં રહેતો સતીશ રમણભાઈ માળી નાનો દેશી દારૂનો ધંધો કરે છે અને હાલમાં તે તેના મકાનમાં દારૂ લઈને બેસેલ છે અને દારૂનું છૂટક વેચાણ કરે છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા દેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન સતીશ રમણભાઈ માળીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે આશાબેન માળી જેઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા સત્તરસોનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે સાવલી ખાતે રહેતો કિશોરભાઈ માળી ચોરી છુપીથી દેશી દારૂની ખેપ મારે છે અને તે પોતાની સુઝુકી બર્ગમેન મોપેડ લઈને ધોળકા ગામથી દેશી દારૂની દૂધીઓ પોતાની પાસેના કાળા બેગમાં તથા ડિક્કીમાં ભરીને નીકળેલ છે અને બાજવા મુકેશભાઈ તથા રેવાબેનને ત્યાં આપવા જનાર છે, જેણે બદનમાં કાળા કલરની ટી શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ છે, જેના મોપેડ આગળ મહાકાલ લખેલ છે તેમજ શંકર ભગવાનનું ચિત્ર દોરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ વોચમાં હાજર રહી મોપેડમાં રાખેલ દેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન કિશોરભાઈ રાજુભાઈ માળીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રેવાબેન માળી જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા એકસઠ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે તડીપાર હુકમ ભંગ કેસની કામગીરી દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર વિશ્વાસરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ નાઓને માહિતી મળેલ કે અર્જુન ઉર્ફે ભૂપલો માછી વડોદરા શહેરમાંથી બે વર્ષ માટે તડીપાર કરેલ છે, તે છતાં આ ઈસમ ગધેડા માર્કેટ રાજરતનની પોળ મકાન નંબર એકસો સાત ખાતે તેના સાસુ ભીખીબેનના ઘરે આવ્યો છે અને ધાબા પર સૂતો છે. જે ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારીની લિખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઇસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
આ કામગીરી દરમિયાન અર્જુન ઉર્ફે ભૂપલો સોમાભાઈ માછીની અટકાયત કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.